આઠ બેઠકો પર ભાજપે કબજો કર્યો છે એટલે કે ચૌદ બેઠકોમાંથી કુલ બાર બેઠક એ ભાજપ પાસે રહી અને કિરીટસિંહ રાણાની હાજરીની ની અંદર આખી આ ચૂંટણી યોજાઈ હતી તેમના સીધા માર્ગદર્શન હેઠળ આ ચૂંટણી યોજાઈ હતી

ચૌદ બેઠકમાંથી બાર બેઠક પર વિજય મેળવતા એપીએમસીમાં ભાજપનો દબદબો વેપારી પેનલમાં ભાજપ સામે એક પણ ઉમેદવારે ફોર્મ નહોતું ભર્યું જો કે સાયલા તાલુકાની અંદર ચર્ચાએ એ બની કે આપ અને કોંગ્રેસના ગઠબંધનની વચ્ચે કોઈ ફોર્મ ન ભરાયા ખેડૂત પેનલના ઉમેદવારો માટે ચૂંટણી યોજાઈ હતી જેમાં દસ બેઠકોની ચૂંટણીમાં આઠ બેઠકો પર ભાજપે કબજો કર્યો છે એટલે કે ચૌદ બેઠકોમાંથી કુલ બાર બેઠક એ ભાજપ પાસે રહી જોકે આ ચૂંટણી દરમિયાન

ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે અને હવે ચર્ચાની વચ્ચે કિરીટસિંહ રાણા કે જેઓ લીમડીના ધારાસભ્ય છે તેમણે શું કહ્યું આ જીતને લઈને સાંભળો એ પણ આજે મારી એકસઠ વિધાનસભા એટલે કે લીમડી ચૂડા સાયલા એ સાયલા માર્કેટિંગ યાર્ડની ચૂંટણી અમારે ચાર વેપારી પેનલ હતી બિન થઈ હતી અને દસ આપણા જે ઉમેદવારો ઊભા હતા એની ચૂંટણી થઈ દસમાંથી આપણને આમ તો એકમાં ટાઈ પડી એટલે આપણે ન પણ કહી શકીએ પણ છતાં જે પરિણામ છે એ પરિણામ આપણું ગવર્મેન્ટના નિયમ મુજબ હોય એટલે આપણે ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટ આપેલો છે એ મેન્ડેટના ઉમેદવાર દસમાંથી આઠ વિજય પામ્યા છે એટલે આપણે સૌ બહુમતી સાથે સાયલા માર્કેટિંગ યાર્ડ બાર એટલે કે ચૌદમાંથી બાર ઉમેદવારો જીત્યા છે એના માટે હું મારા વિસ્તારના સૌ કાર્યકર્તાને અભિનંદન આપીશ સૌ અધિકારી પણ બધા કર્મચારીઓ પણ સારી રીતે નિયમ પાલન કરીને બધાને સાથે રાખીને કાંઈ પણ કોઈને શંકા ન થાય કોઈને વિષય ન કંઈ આવે એવા કોઈ પ્રશ્ન પણ ઉપસ્થિત નથી થયા અને મને કહેતા ગૌરવોને આનંદ થાય કે મારી ભારતીય જનતા પાર્ટીના કૌ કાર્યકર્તાની ટીમ સહકારી આગેવાનોની ટીમ ખેડૂતોની ટીમ સમસ્ત સમાજની ટીમે આ સરસ મજાનું પરિણામ આ માત્ર કોઈ ધારાસભ્ય લાવી ન શકે પણ વિસ્તારના કાર્યકર્તાઓની મહેનત અને ખેડૂતના જે પેનલો બની હતી એ પેનલના બધા જ મતદારોએ આપણને મતો આપીને આપણું ફરી વખત માર્કેટિંગ એડ આપણું ભારતીય જનતા પાર્ટીનું બન્યું છે એના માટે હું ગૌરવ અને લાગણી અનુભવું છું આ વિસ્તારના સૌ ખેડૂતોને આ માર્કેટિંગ એડ દ્વારા અલગ અલગ ખેડૂતોના પ્રશ્નો હશે નાની મોટી જે કંઈ રજૂઆતો હશે આ વિજય પામેલા ઉમેદવારોને વાઇસ ચેરમેન ચેરમેન જે ટીમ અમારી છે એ આમાંથી જ બનવાની છે આપણા જ કાર્યકર્તાઓ છે અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ આપેલા છે એટલે માટે સરકારનો હું માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનીશ સહકાર મંત્રી આપણા અમિતભાઈ શાહ સાહેબનો પણ આભાર માનીશ અને માન્ય નરેન્દ્રભાઈનો આપણે આભાર માનીએ કે આવી સરળતાથી આવી ચૂંટણીઓ આપણી થાય અને કોઈ પણ માથાકૂટ વગર એકદમ સરળતાથી સૌ ઉમેદવારોએ એકબીજાનો પ્રચાર કર્યો અને ખૂબ સારી રીતે મારા વિસ્તારમાં ચૂંટણી થઈ છે અધિકારીનો પણ સહકાર્યો છે અને અમારા સૌ જૂના અનુભવી માણસો પૂર્વ ચેરમેનો હોય

थ्री स्टेप सोल्यूशन गुट्रिशन और क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस